નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. સુબીર ખાતે "મિશન લાઈફ" કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનો ભવ્ય આયોજન. અનેક શાળાના 200થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા.
27 નવેમ્બરના રોજ ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી, જીઈડા અને લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ, લાઇફના તત્વાવધાનમાં "મિશન લાઈફ" કાર્યક્રમ અંતર્ગત સુબીર ઝોનમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સુબીર ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલા ઉત્સવમાં સુબીર તાલુકાની 11 શાળાના 35 બાળકો, "મિશન લાઈફ" સ્પર્ધામાં 14 શાળાના 166 અને સંસ્કૃત શ્લોક સ્પર્ધામાં 8 શાળાના 12 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ક્વિઝ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, ચાઇલ્ડ મેરેથોન, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરે સાત પ્રકારની રમતોમાં રોકડ ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે અને તાલુકા કક્ષાએ વિજેતા થનાર બાળકો જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણ સંરક્ષણ, સ્વસ્થ આહાર, શારીરિક પ્રવૃત્તિઓ પર વિશેષ ધ્યાન આપવું તથા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે પર્યાવરણને અનુકૂળ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનું છે. POLAD GUJARAT NEWS, Subir.
આપણી સમક્ષ વિકસિત ગુજરાત વિશે ગીત રજૂ કરું છું, જે તમે શાંતિથી સાંભળશો. ગુજરાત છે અમૃત ધારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી.
અહીં ઉપસ્થિત નિર્ણાયકશ્રીઓ, વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોને નમસ્કાર. મારું નામ છે દેશમુખ આનંદીબેન વિજયભાઈ. આજે હું તમારી સમક્ષ એવું વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવી છું કે જે માત્ર ચર્ચાનો વિષય નથી, પરંતુ આપણા જીવનમાં સાચી રીતે જીવવાનો માર્ગદર્શન છે, જેનો વિષય છે સ્વસ્થ જીવનશૈલી. વિદ્યાર્થી મિત્રો, આપણે જીવનમાં સૌ સફળ થવા માંગીએ છીએ, આગળ વધવા માંગીએ છીએ, પરંતુ એક પ્રશ્નને આપણે વારંવાર ભૂલી જઈએ છીએ કે સફળ થવા માટે સૌથી જરૂરી શું છે? જેનો જવાબ સૌથી સરળ છે, સ્વાસ્થ્ય. કહેવામાં આવે છે કે હેલ્થ is wealth, પરંતુ સ્વસ્થ જીવનશૈલી માત્ર રોગોથી દૂર કરવાનું નહીં, તે તો શરીર, મન અને માનસિક સંતુલન એ ત્રણેયને સ્વસ્થ રાખવાની પ્રક્રિયા છે. સ્વસ્થ જીવનની શરૂઆત તો
ગુજરાતના કાવે નર્મદ છે, ગરવી ગુજરાત એને હૈયે વસ્યો છે, નર્મદ કાવેની જય હો.
આજરોજ સરકારી માધ્યમિક શાળા સુબીર ખાતે તાલુકા લેવલની ત્રણ સ્પર્ધાઓ કરવામાં આવી, જેમાં કલા ઉત્સવ, "મિશન લાઈફ" અંતર્ગત સ્પર્ધાઓ અને સંસ્કૃત શ્લોક ગાયનની સ્પર્ધાઓ યોજવામાં આવી. કલા ઉત્સવમાં તાલુકાની 11 જેટલી શાળાઓના 35 બાળકોએ ભાગ લીધો. "મિશન લાઈફ" અંતર્ગત સ્પર્ધાઓમાં આપણે સાત સ્પર્ધાઓ યોજવામાં આવી રહી છે, જેમાં 14 શાળાના 166 બાળકો ભાગ લઈ રહ્યા છે અને સંસ્કૃત શ્લોક સ્પર્ધામાં આઠ શાળાના 12 બાળકો ભાગ લઈ રહ્યા છે. "મિશન લાઈફ" અંતર્ગત સ્પર્ધાઓમાં આપણે મેદાની રમતો, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરે સાત રમતો છે. એમાં રોકડ ઇનામ પણ જાહેર કરેલું છે અને તાલુકા લેવલની સ્પર્ધા જે છે એમાંથી વિજેતા થઈને જિલ્લા લેવલે પણ સ્પર્ધા યોજવામાં આવશે.